તો નમસ્કાર મિત્રો, Gujarati Update YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અગાઉ દેવાયત ખવડની કાર ઉપર કેટલાક વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, એને લઈને દિલીપભાઈ ખાચર શું બોલ્યા તે ચાલો આ વિડીયોમાં આપણે જોઈએ.
જય માતાજી. આ કોઈ લડાઈ વિડીયોની નથી, પણ મારે થોડીક જાહેરાત કરવી જરૂરી હતી. હવે રૂબરૂ મુલાકાત થાય, બરોબર? એટલે તમારી ફૂલ તૈયારીમાં રહેજો, કેમ કે કાઠી ગમે તે દી અડવાના છે તમને. બસ એટલું જ કહેવાનું. જય માતાજી.
તો મિત્રો, તમને ખ્યાલ જ છે કે દેવાયત ખવડની કાર ઉપર મોડી રાતે કેટલાક વ્યક્તિઓ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો. તેમની ગાડીના કાચ પણ ફોડી નાખવામાં આવ્યા હતા. જોકે મિત્રો, એ સમયે દેવાયતભાઈ ખવડ કારમાં હાજર ન હતા, પરંતુ તેમના ડ્રાઈવર આ કારમાં હાજર હતા અને ત્યાર પછી તેમના ડ્રાઈવરને પણ ત્યાંથી મોકલી દેવામાં આવ્યા હતા અને દેવાયત ખવડની કારને પણ ત્યાંથી લઈ જવામાં આવી હતી. જેને લઈને ત્યાર પછી દેવાયતભાઈ ખવડે હુમલો કરનારા વ્યક્તિઓ ઉપર પોલીસ ફરિયાદ પણ કરી હતી. તો મિત્રો, તમે આ વિડીયો વિશે શું કહેશો કોમેન્ટમાં જરૂરથી જણાવજો અને આવી ગુજરાતને લગતી અપડેટ્સ જો તમે મેળવવા માંગતા હો તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. મિત્રો, એક ખાસ વાત કે આ વિડીયોમાં અમે કોઈનો સપોર્ટ નથી કરતા અને કોઈનો વિરોધ પણ નથી કરતા, માત્ર ને માત્ર તમને અપડેટ્સ આપવાના હેતુથી આ વિડીયો બનાવવામાં આવેલો છે.